Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાના મિલ્કશેક બનાવીશું ડ્રાયફ્રૂટ વાળો. તો અહીંયા આપણે એક બાઉલ લઈશું, તેમાં થોડા મખાના લઈશું અને 5 બદામ, 5 કાજુ અને થોડી ખજૂર અને 2 અંજીર લેવાના છે. ખજૂરને ધોઈ કાઢવાની છે બરાબર. ધોયા પછી આપણે તે બાઉલની અંદર નાખી દેવાનું છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો. તો અહીંયા અંજીર પણ સરસ મજાનું આપણે ધોઈ કાઢવાનું છે, તેની ઉપરનો કચરો નીકળી જવો જોઈએ. તો તમે આ રીતે બનાના ડ્રાયફ્રૂટ મિલ્કશેક નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગતી હતું. પછી અહીંયા આપણે એકદમ ગરમ દૂધ નાખી દેવાનું છે, તેને 3થી 4 કલાક માટે પલળવા દેવાનું છે, ઢાંકીને તેને રવા દેવાનું સાઈડ પર. પછી અહીંયા મિક્સરના બાઉલમાં આપણે એક કેળું છોલીને કાપી લેવાનું છે. તો મેં અહીંયા નાનું જ કેળું લીધું છે, આપણે 2 ગ્લાસ જેટલું જ બનાવવાનું છે. પછી આપણે ડ્રાયફ્રૂટ પલાળેલું હતું તે નાખી દેવાનું છે અને તેની અંદર 1 ચમચી ખાંડ નાખવાની છે. જો તમારે નાખવી હોય તો નાખી શકો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. પછી મેં અહીંયા પાછું ફરીથી એકવાર દૂધ નાખીને પાછું ક્રશ કરી લીધું હતું. પછી તેના ઉપર વેનીલા આઈસ્ક્રીમ મૂકીશું. તો અહીંયા આપણા સરસ મજાના બનાના ડ્રાયફ્રૂટ મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો.
ચાલો આપણે એન્જોય કરીશું સરસ મજાનું બનાના મિલ્કશેક.